તો આપણે આવી ગયા છે મેચ રમવા, જોઈ શકો છો.
અરે દાઈ હું રમવા આવ્યો પાવડા.
એ બોપી આલે.
એ ભાઈ, એ કમ કમ નાખો હવે, આંખ હવે કમ નાખો. હવે ગાય કા પૂરું કાંઈ બીજી ઇનિંગ કરવા કાહે.
હાલો રેડી.
હાલો આસિફ, તું પેલા દડામાં હેટ્રિક પાણા ભરીને.
આપણે દા લઈ લીધો, હાલો આપણે કિક મારો.
હાલો.
દડો માં પકડી. હાલે એટલે મારથી દડો પકડા.
હાલો લ્યો.
L B L B L B out અટલો. કેટલા ત્રણ છે ને?
તે માર નથી રમવાનું.
પૂરું થઈ જાય, પાંચ જ પૂરું થઈ જાય.
પાંચ જ આવું બાકી ટીમ.
ઘડી ઓલી બાજુ, ઘડી ઓલા ઓલી બાજુ.
હાલો વ્હાઈટ કેપ્ટન. અલા હા, વયો જો ડુંગરાન માલપા. આ ક્યાં ફેંકે? ક્યાં ફેંકવા?
તું ન્યા ભેખડામાં જ રે. લે.
હવે મારે રહેવું જો.
આથી આગેથી ધીમો લાગ્યો આવતો.
હા.
ઉપડો હો દડો. હા, સાટલો આવ્યો હવે.
ઓહો.
સાટલો આપણામાં છો ભાઈ.
આટલો આપણે હાલો. એટલે અમારા બોલર નથી હજી કોઈ એક તો દે.
રહીશ તો
ઓડે ધોળ.
બોલર એ કોઈ નથી યાર. હા હાલા કાકા, દામા હો દામા.
દામા.
તઈ પૂરું થઈ ગયા, બે વિકેટ છે તમારી, મારી બે ની.
આઠ રન થયા હો, આઠ આઠ.
આઠ નવ રન.
નવ.
એ હજી એમ નવ રન.
ગોગલ ના હું કેમાં જાય? બોલો, મને ભૂલી ગયો એટલે હું કહું. એ
સાહિલ સાહિલ, હા સાહિલ વીએ તો તને ફિલ્ડિંગ.
તું ઉયો છે ને મારો ભાઈ. હા.
હા અમારો કોઈ નથી બોલર જાની યાર.
એ હું કેનામાં દોરો બોલા હે, બોલા છે અહીંયા.
એનામાં જા.
નવ રન છેલ્લા હજી ચાર ઓવર.
અરે વિકેટ કીપર રહી ચાર ઓવર ને નવ રન.
ચાર ઓવર વિકેટ બે જ રહે. દોડી જા દોડી જા. ચાર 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 ચાર.
હા, એ વાહ જુ વાહ.
આવો
એ બેટા આવી.
આ નવ ને ચાર તેર હો ભાઈ.
પણ કઈ ગયો રેડી, બીજી કઈ કરતી નહીં. હાલે રન. પકડી લો ને. એલબી એલબી.
એ
દડો નહીં આવે મને ખબર.
ગઈ ગઈ.
મન જોશમાં ધોળાઈ ગયું.
બે રન થયા, બે બોલ થયા ને.
આ ખોડકા હાસી મેચ છે, લ્યો આમ જ કરી દેવું. હાલો આમ બાકી પછી ગવલો સંભાળ લે બધું. કા ગવલા?
કાંઈ નહીં, હોલતો પકડ લે પછી આ ટપી જાય તો રાડું નાખે.
કાંઈ વાંધો નહીં, ભોપીને ભલે સો દડા રમવા આવે કાપો
ચાર બોલ થયા ને, ચાર બોલ થયા ને.
આય આગળ.
દોડી જા દોડી જા. ના નથી
તો ટ્રાઇક તો હાલે ને.
કાંઈ નો હાલે.
હા યાર.
અંપાયરને ઊભું રહેવાનું, બેહવાનું ન હોય.
અરે આવી સિક્સ મેં ક્યાંય નથી જોઈ.
ઓવર
લાંબી સિક્સ.
અલે દડો પકડજે.
તું ગાડી ખેઈ મારે.
આઠ પૂરી કેટલા રન?
થઈ ગયા.
શું થઈ ગયું વાળ એમ?
હા, કાળા થઈ.
નાઈ લેવ ને એટલે રેડી થઈ. નાઈ લઈને પછી આ વાળ હારા લે. એ
જો અગો પેલી
જઈ જઈ લો, એ જઈ લો.
હું રાતે કેવા બાકી હતી બેટ બોલ.
પેલી એટલો અંદર
બેટ બોલમાં કાંઈ નો હાલે ભાઈ.
ડેટમાં નો હાલે ભાઈ, ડેટમાં કાંઈ નો હાલે. બેટ બોલમાં કાંઈ આઉટ નો હાલે.
દડો એક નંબર છે તો.
લે.
હાલ રેડી, એમ થોડો મેલે.
મારો વારો આવ્યો કે નહીં?
હાથ જ આવડે આમ ખોબો જ આમ કરી નાખે જા.
આને આને ઉતારજો આપણો ઓલો કે.
હાલો બોલ આવું જ ને.
આ બોલ કે હો સુધી વ્હાઈટ બોલ.
લા પગ મારે પગ મારે દડા રોકે.
આ પૈસા ખાઈ ગયો, છોલે વાળ નાખે.
નો બોલ.
આ હું આઈતું આપણો ખેલાડી પૈસા ખાઈ ગયો.
આપણો ખેલાડી છે. ભાઈ હાલ છે, હાલ છે, ટપ્પો પાડવા દે, ટપ્પો પાડ, ટપ્પો પાડ, ટપ્પો પાડ મુંજામાં. રેડી બોલિંગ છે.
હા, એમ મુંજામાં. હાલો ગયો.
મારજો મહેમાન, મારજો.
ભાઈ એમ ન હોય, અમાર ફિલ્ડર જોવાય આસિફભાઈ.
એટલે આવું જ ન થાય ને, એમ જ ભાગવું પડે. કઈ કરીએ કરવા થાય બાપા, એવું જ આવે.
ના પાડતે તો વળી જાય પાછો, ભલે હું કપાઈ.